Navsari જિલ્લાના ચીખલી તાલુકાના સાદડવેલ ગામે આવેલ ચીખલી, ખેરગામ, ધરમપુર, વાંસદા, ડાંગના આદિવાસી ખેડૂતોની જીવાદોરી સમાન કાવેરી સુગરની જમીનની હરાજી કરવા માટે એનસીડીસી દ્વારા જાહેરાત કરાતા કાવેરી સુગરના સભાસદો ચિંતામાં મુકાયા છે. ત્યારે Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ચીખલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપી કાવેરી સુગરની હરાજી અટકાવી તેનું તાત્કાલિક નિર્માણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વર્ષ ઓગણીસો એક્યાસીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા આદિવાસી ખેડૂતોના હિતમાં કાવેરી સુગર મિલનો પાયો નાખવામાં આવ્યો હતો અને વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં ગણદેવી સુગર સામે સુપ્રીમ કોર્ટમાં જઈને કાવેરી સુગર મિલનું લાયસન્સ મેળવવામાં આવ્યું હતું અને સાદડવેલ ગામે જમીન ખરીદી હતી. જે બાદ રાજ્ય અને દેશમાં ભાજપની સરકાર આવતા ચીખલી તાલુકાના સાદડવેલ ગામે કાવેરી સુગર મિલના નિર્માણની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાવેરી સુગર મિલનું ખાતમુહૂર્ત તારીખ ચાર આઠ બે હજાર સોળના રોજ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું અને તે જ દિવસે સાદડવેલ ખાતે જાહેર મંચ પરથી તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને નાણામંત્રી સૌરભભાઈ પટેલ દ્વારા પંદર હજારથી વધુ સભાસદોની ઉપસ્થિતિમાં એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં કાવેરી સુગરમાં આદિવાસી સભાસદો વધુ હોય જેથી શેરફાળો આવે એ પહેલા સરકારશ્રીનો શેરફાળો પૂરેપૂરો એડવાન્સમાં આપી દેવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, જેથી આ વિસ્તારના આદિવાસી ખેડૂતોમાં ખુશી ફેલાઈ હતી. પરંતુ કાવેરી સુગરનું બાંધકામ શરૂ થયા બાદ સરકારનો શેરફાળો પૂરેપૂરો આપવામાં આવ્યો નથી. સાથે જ ગુજરાત સરકારના આદિવાસી વિભાગ દ્વારા ત્રેવીસ નવ બે હજાર બાવીસથી એક ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી સભાસદોની શેર મૂડી લોન પણ આજ દિન સુધી આપવામાં આવી નથી અને ઓગણીસ પોઈન્ટ એકાવન કરોડનો શેરફાળો આજ દિન સુધી કાવેરી સુગરને આપવામાં આવ્યો નથી. અને હાલમાં એનસીડીસી દ્વારા કાવેરી સુગરની હરાજીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે પચીસ હજાર સભાસદો ધરાવતી કાવેરી સુગર કે જેમાં ઓગણીસ હજાર સભાસદો માત્ર ને માત્ર કાવેરી સુગર સાથે જ જોડાયેલા છે, ત્યારે આ કાવેરી સુગરની હરાજીથી આ વિસ્તારના આદિવાસીઓને મોટું નુકસાન થાય તેમ છે અને આદિવાસી સભાસદ ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી જવાની ખેડૂતોને બીક છે. ત્યારે ડબલ એન્જિનની સરકારમાં વિકાસની વાતો કરતી ભાજપ સરકારના હોદ્દેદારો જ કાવેરી સુગર મિલમાં સરકાર દ્વારા નિયુક્ત બોર્ડમાં છે અને કેટલાક ભાજપના નેતાઓના પરિવારના સભ્યો પણ ડિરેક્ટરમાં હોય તો પછી કાવેરી સુગર મિલનું નિર્માણ કેમ આજ દિન સુધી શક્ય થયું નથી? ત્યારે આ મુદ્દાને લઈને હવે કોંગ્રેસ મેદાને આવી છે અને Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ચીખલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપીને કાવેરી સુગરની હરાજી અટકાવવાની માંગ કરવામાં આવી છે અને જો તેમની આ માંગ પૂર્ણ કરવામાં ન આવે તો આગામી સમયમાં જલદ આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
આ વિસ્તારના આદિવાસી ખેડૂતો કાવેરી સુગર મિલ શરૂ ન થતા ખાનગી કોલાઓમાં પોતાની શેરડી વેચવા માટે મજબૂર બન્યા છે, જ્યાં તેમને પોષણક્ષમ ભાવ પણ મળતા નથી. ત્યારે આ કોલાના સંચાલકો દ્વારા ખેડૂતોનું રીતસરનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે કાવેરી સુગરને વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે.
કાવેરી સુગર જે સાદડવેલ મુકામે શરૂ કરવાની તૈયારીઓ કરેલી હતી અને તે તૈયારીઓમાં એ લોકો અવરોધરૂપ આવીને બંધ કરવાની જે તૈયારી કરી છે એ વાજબી નથી. અને અમારે વિસ્તારમાં જે ખેડૂતો છે એ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય એવું છે, એટલે આ સુગર ચાલુ થવી જોઈએ એ માટે દરેક ખેડૂતોની ખાસ ભલામણ છે. એ સિવાય ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જઈ રહ્યું છે, એ ખેડૂતો ખૂબ કઠિન પરિસ્થિતિમાં મુકાઈ જાય એટલા ખાતર આ સુગર ચાલુ થવી જોઈએ.
આજરોજ અમે કોંગ્રેસ સમિતિ તરફથી ચીખલી કાવેરી સુગર જે એનસીડીસી દ્વારા હરાજી થવા જઈ રહી છે તેના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રી પાસે એ હરાજી રદ કરવા માટેની માંગણી કરી છે. બે હજાર સોળમાં તાત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જ્યારે જાહેર મંચ ઉપરથી પંદર હજારથી વધુ સભાસદોની હાજરીમાં જાહેરાત કરી અને રાજ્ય સરકાર તરફથી શેરફાળો આપી સુગર ચાલુ કરવાની જાહેરાત થઈ, પરંતુ આજ દિન સુધી ગુજરાત સરકાર તરફથી એક પણ રૂપિયાનો શેરફાળો આવ્યો નથી. આ સુગર મિલમાં પચીસ હજારથી વધુ સભાસદો છે અને ઓગણીસ હજાર સભાસદો એવા છે કે જે એક પણ સુગરમાં સભાસદ નથી અને આજુબાજુના વિસ્તારમાં સોથી પણ વધુ કોલાઓ આવેલા છે. અત્યારે એ કોલાઓમાં બાવીસો રૂપિયાની આસપાસ જ ખેડૂતોને ભાવ મળે છે, ત્યારે ખેડૂતોનું ભયંકર શોષણ થાય છે અને એવા સંજોગોમાં આ સુગર મિલમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સંચાલકો હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં પણ હોય અને કેન્દ્રમાં પણ હોય, ત્યારે આ ડબલ એન્જિનની સરકારમાં ક્યાં પંચર પડ્યું કે આ સુગર મિલ હરાજી તરફ જઈ રહી છે? જો ખરેખર બેવ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને હોદ્દેદારો પણ ભારતીય જનતા પાર્ટીના જ હોય, ત્યારે આ સુગર મિલ ચાલુ થવી ખૂબ જ મહત્વની છે અને આજુબાજુના વિસ્તારોના ખેડૂતોની જીવાદોરી સમાન આ સુગર મિલ છે. જો આવનારા સમયમાં આ સુગર મિલની હરાજી રદ નહીં કરવામાં આવે તો અમે રોડ પર ઉતરીશું અને જલદ આંદોલનના માર્ગે જઈ ખેડૂતોને કોઈ પણ ભોગે ન્યાય અપાવવાના પ્રયત્ન કરીશું.
Bureau report, N T C News, Navsari.